મુન્દ્રા ખાતે આજે ક્ષત્રિય અસ્મિતા મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. મુન્દ્રા અને તેની આજુબાજુના ગામ વિસ્તારમાંથી મોટી સંખ્યામાં ક્ષત્રિય રાજપૂત સમાજના લોકો ઉમટી પડ્યા. હવે જોઈએ મુન્દ્રાથી મારા પ્રતિનિધિ મજીદ સમા સાથે હરેશ ગિરી ગોસ્વામીનો એક વિસ્તૃત અહેવાલ. મુન્દ્રા ખાતે આજે સમી સાંજે ક્ષત્રિય અસ્મિતા મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. ક્ષત્રિય રાજપૂત સમાજ પ્રેરિત અસ્મિતા માટેની લડત માટે ક્ષત્રિય અસ્મિતા મહાસંમેલનમાં સમસ્ત ક્ષત્રિય સમાજ તેમજ મુન્દ્રા તાલુકાના સર્વ સમાજના લોકો આજે જોડાયા હતા. સમી સાંજે 5 કલાકે આશાપુરા નવરાત્રિ ગ્રાઉન્ડ, બસ સ્ટેશનની પાછળ ખાતે આ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. સંમેલનમાં ખાસ કરીને ગજેન્દ્રસિંહ જાડેજા, ભૂપતસિંહ જાડેજા, નવલસિંહ વાઘેલા, કમલભાઈ ગઢવી, મયુરસિંહ જાડેજા, ભગીરથસિંહ જાડેજા, રાજભા જાડેજા, ધર્મેન્દ્રસિંહ જાડેજા, મયુરસિંહ જાડેજા, વિક્રમસિંહ જાડેજા, હરદેવસિંહ, ઇન્દ્રજીતસિંહ રાણા, દિલીપભાઈ, કમલેશભાઈ ગઢવી, જેપી જાડેજા તથા અન્ય મહાનુભાવો આ પ્રસંગે ખાસ ઉપસ્થિત હતા. તેમની સાથે વિરમભાઈ ગઢવી પણ ખાસ હાજર રહ્યા હતા. નવીન ફફલ પણ ખાસ હાજર રહ્યા હતા. તમામની ઉપસ્થિતિમાં આ ક્ષત્રિય મહાસંમેલનનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. તમામ વક્તાઓએ પોતાના પ્રાસંગિક પ્રવચનમાં જે સમાજનું અપમાન થયું છે તે માફીને પાત્ર નથી. રાજકોટ લોકસભાની બેઠક ઉપર ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય તે પ્રકારની માંગ કરવામાં આવી હતી અને જો ટિકિટ મોવડી મંડળ રદ નહીં કરે તો આવતા દિવસોમાં સમસ્ત ક્ષત્રિય રાજપૂત સમાજ ભારે આક્રોશ સાથે આરપારની લડાઈમાં ઝુકાવશે તેવી પણ જાહેરાત કરવામાં આવી હતી અને તાળીઓના ગડગડાટથી આ જાહેરાતને વધાવી લેવામાં આવી હતી. મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો ગામે ગામથી આ અસ્મિતા મહાસંમેલનમાં ઉમટી પડ્યા હતા. કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત પણ રાખવામાં આવ્યો હતો.
છે કે નારી કી નિંદા ન કીજીએ, નારી કી નિંદા ન કીજીએ, નારી રતન કી ખાન, નારી થકી સબ અવતર્યા, ધ્રુવ પ્રહલાદ સમાન. નારી એ જગત જનની છે. નારીએ આ જગતની અંદર પુરુષોને જન્મ આપ્યો છે. હું રૂપાલા સાહેબને એમ કહેવા માંગુ છું કે તમે कटा सकते हैं मगर सर झुका नहीं सकते, સર કટા सकते हैं મગર સર ઝુકા नहीं सकते. અરે રૂપાલા સાહેબ, તમે તો એક રૂપાલા છો, પણ તમારા જેવા કદાચ લાખ રૂપાલા આવે અને ક્ષત્રિય સમાજની રાજપૂતાણી સામે જો આંગળી ચીંધે છે, તો આ રાજપૂત સમાજ એ છે કે ધર્મને ખાતર પછી ભલે હમીરજી ગોહિલ હોય કે મુખર્જી ગોહિલ હોય, સર કટા सकते हैं મગર સર ઝુકા નહીં सकते. માથાના બલિદાન આપ્યા છે ગાયોના રક્ષણ માટે. અમે ક્ષત્રિયોએ ભલે રાજપૂતોમાં તેવર છે કે ધડ ધીંગાણે તેના માથા મસાણે, ભલે રાજપૂતાણીની ખાતર અમારે માથા દેવા પડે, માથાથી અમે બારે થઈને ભલે પૂજાય, પણ તમારા માથા પર જે રાજપૂતોની ચુંદડી ઉઠી.